કાઠિયાવાડી ઢાબા પર મળે તેવી અસલ કાઠિયાવાડી સ્વાદની લસણની ચટણી જો તમે ઘરે બનાવવા માંગતા હો તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. લસણની ચટણી બનાવવા માટે આપણે જરૂર પ્રમાણેના લસણના ગાંઠિયા ફોલી લઈશું. લસણની આ ચટણી તમે એક વખત બનાવી ફ્રીજમાં સાચવીને આઠથી દસ દિવસ સુધી ખાઈ શકો છો. એટલે જો કોઈ ખરાબ લસણની કળી હોય તો તેને આપણે સાઈડ પર કરી લેવાની છે. હવે ફોલેલા લસણને આપણે ખાંડણીમાં થોડા મીઠા સાથે ખાંડી બાઉલમાં કાઢી લઈશું. લસણને મિક્સર કરતાં ખાંડણીમાં ખાંડવાથી આપણી ચટણી વધુ ચટાકેદાર બનશે. હવે બાઉલમાં તીખું અને મોળું મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને મીઠું લઈ પાણીમાં મસાલાને પલાળી દઈશું. ત્યારબાદ કડાઈમાં તેલ ગરમ કરી લસણને થોડીવાર તેલમાં સાતળી તેમાં પાણીમાં પલાળેલો મસાલો નાખી તેલ છૂટું પડે ત્યાં સુધી ચલાવતા રહીશું. હવે મસાલા અને લસણ સરસ પાકી જાય એ માટે કડાઈમાં થોડું પાણી નાખી મિક્સ કરી મીડિયમ આંચ ઉપર ચટણીને પાંચેક મિનિટ જેવું ચલાવતા રહીશું. પાણી સુકાઈને ચટણી સરસ લચકાદાર બની જાય એટલે તેમાં લીંબુનો રસ અને ખાંડ મિક્સ કરી એકાદ મિનિટ ધીમા તાપે રહેવા દઈશું. તૈયાર થયેલી ચટણીને ઠંડી કરી કાચની સ્વચ્છ બોટલમાં ભરીને ફ્રીજમાં સ્ટોર કરીશું.